તો ભરૂચમાંથી ઝડપાયો લાંચિયો અધિકારી. તો એસીબીના સકંજામાં વર્ગ બે નો લાંચિયો અધિકારી ઝડપાયો. તો જગદીશચંદ્ર પટેલ નામના અધિકારીની કરાઈ છે ધરપકડ. તો લાંચ લેતા એસીબીના સકંજામાં પકડાઈ ગયો. ત્યારે ઔદ્યોગિક સલામતી સ્વાસ્થ્યની કચેરીનો અધિકારી એસીબીના સકંજામાં પકડાયો. ત્યારે નવી ફેક્ટરીના નકશા પ્લાન પાસ કરાવવા માંગી હતી લાંચ. ત્યારે લાંચિયો અધિકારીની ધરપકડ કરી એસીબીએ વધુ તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય, નવી ફેક્ટરીના નકશાના પ્લાન પાસ કરવા માટે ભરૂચના અધિકારીએ લાંચ માંગી. ત્યારે ભરૂચમાંથી ઝડપાઈ ગયો છે એક લાંચિયો અધિકારી. તો એસીબીના સકંજામાં વર્ગ બે નો લાંચિયો અધિકારી જગદીશચંદ્ર પટેલ ઝડપાઈ ગયો. તો એસીબીના સકંજામાં ઔદ્યોગિક સલામતી શ્વાસની કચેરીનો અધિકારી ઝડપાયો. ત્યારે નવી ફેક્ટરીના નકશા પ્લાન પાસ કરવા માટે માંગી હતી લાંચ. ત્યારે લાંચિયો અધિકારીની ધરપકડ કરી એસીબીએ વધુ તપાસ હાથ ધરી.